જુનાડીસા વાસણા રોડ ઉપર રેતી ભરેલ ડમ્પરના ટાયર હેઠળ એક્ટિવા ચાલકનું મોત. ડીસા તાલુકાના જુનાડીસા અને વાસણા ગામમાંથી પ્રસાર થતી બનાસ નદીના પટ્ટમાંથી ગેરકાયદેસર રીતે થતી રેતીની રોજિંદી હેરાફેરી વચ્ચે આજે ઓવરલોડ રેતી ભરેલ ડમ્પરે એક્ટિવાને અડફેટે લેતા ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનાસકાંઠાના ડીસા પંથકમાં કિંમતી એવી બનાસ નદીની રેતીની સમગ્ર રાજ્યમાં મોટી માંગ રહે છે, જે કિંમતી રેતીની મોટા પાયે હેરાફેરી અને રોયલ્ટી ચોરી થતી હોવાની બૂમો લાંબા સમયથી ઉઠવા પામી છે. જેમાં જૂના ડીસા અને વાસણા ગામે મોડી રાત્રે અને વહેલી સવારે પણ નિયમ વિરુદ્ધ નદીના પટ્ટમાં ખનન કરી હેરાફેરી કરવાનું નેટવર્ક લાંબા સમયથી ચાલી રહ્યું છે. ઓવરલોડ રેતી ભરેલ ડમ્પર નંબર આરજે સત્યાવીસ જીઈ સિત્તેર બાવનના ચાલકે ગફલતભર્યું ડ્રાઇવિંગ કરીને એક્ટિવાને અડફેટે લેતા વાસણાના પરેશકુમાર બાબુલાલ ગેલોત, ઉંમર ત્રીસ વર્ષ, ટાયર હેઠળ આવી જતા કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માતને પગલે ગ્રામજનોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. આ બાબતે ગ્રામજનોએ જણાવ્યું હતું કે અમારા જૂના ડીસા વાસણા ગામની સીમમાં આવેલી બનાસ નદીના પટ્ટમાંથી ખનન માફિયાઓ દ્વારા મોટા પાયે રેતીની ચોરી કરવામાં આવી રહી છે અને આ હેરાફેરી બે રોકટોક ચાલી રહી છે. તેમ છતાં અધિકારીઓ આ ખનન માફિયાઓને છાવરતા હોવાથી તેઓને કોઈ પણનો ડર રહ્યો નથી, જેથી સતત ઓવરલોડ રેત ભરેલા ડમ્પરો બેફામ ઝડપે દોડતા હોવાથી વધુ એક યુવાનનો ભોગ લેવાયો છે. આ બાબતે રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં ભરાતા નથી તેવો બળાપો ઠાલવી રેતી ભરેલા વાહનોની હેરાફેરી કાયમી ધોરણે રોકવાની સરકાર સમક્ષ લાગણી અને માગણી વ્યક્ત કરી હતી.